આ તરફ સમાચારમાં વધુ આગળ જોઈએ તો ડાંગ જિલ્લાની ડાંગ જિલ્લામાં મધર ઇન્ડિયા ડેમ સિઝનમાં પ્રથમવાર છલકાયો છે. મહુવા તાલુકાના ઉમડા ગામે અંબિકા નદી પર આવ્યો છે મધર ઇન્ડિયા ડેમ. અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં મધર ઇન્ડિયા ડેમ થયો ઓવરફ્લો. ડાંગ જિલ્લામાં ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં પાણીની ભારે આવક થઈ. મધર ઇન્ડિયા ડેમ છલકાતા ચોમાસા બાદ ખેડૂતો માટે પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ત્યારે વાત કરવામાં આવે, મધર ઇન્ડિયા ડેમ સિઝનમાં પ્રથમવાર છલકાયો છે. મહુવા તાલુકાના ઉમડા ગામે અંબિકા નદી પર આવ્યો છે આ મધર ઇન્ડિયા ડેમ. હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં મધર ઇન્ડિયા ડેમ થયો ઓવરફ્લો. ડાંગ જિલ્લામાં ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં પાણીની ભારે આવક થઈ છે.